અહીં કાલિન્દીચરણ પાણિગ્રહીના પુસ્તક માટીનો માણસ વિશેના લેખનો ફરીથી અનુવાદ છે. કાલિન્દીચરણ પાણિગ્રહી, 25 જુલાઈ 1901થી 15 મે 1991, ઓડિયા સાહિત્યના એક અગ્રણી લેખક, કવિ અને નાટ્યકાર હતા, જેઓ તેમની યથાર્થવાદી અને સામાજિક ચેતનાથી ભરપૂર રચનાઓ માટે જાણીતા છે. તેમની નવલકથા માટીનો માણસ, ઓડિયા મૂળ માટીર માણસ, 1940, હિન્દી અનુવાદ માટી કો માનવ, અર્થ માટીનો માણસ, ઓડિયા સાહિત્યની એક ઉત્કૃષ્ટ કૃતિ છે, જે ગ્રામીણ ઓડિશાના સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિવેશને ઊંડા યથાર્થવાદ અને માનવીય સંવેદનશીલતા સાથે ચિત્રિત કરે છે. આ નવલકથા ગ્રામીણ જીવનની મુશ્કેલીઓ, સામાજિક અસમાનતાઓ અને માટી સાથે જોડાયેલા માનવના મૂળને કેન્દ્રમાં રાખે છે. માટીનો માણસ ને 1960માં સાહિત્ય અકાદમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી અને તે પાણિગ્રહીની સૌથી પ્રસિદ્ધ કૃતિઓમાંની એક છે. આ લેખમાં નવલકથાના કથાનક, પાત્રો, થીમ, ભાષા શૈલી, સામાજિક સંદર્ભ અને સાહિત્યિક મહત્વ પર 2000 શબ્દોમાં વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. સામાજિક અને ઐતિહાસિક સંદર્ભ. માટીનો માણસ 1940માં પ્રકાશિત થયું, જ્યારે ભારત બ્રિટિશ ઔપનિવેશિક શાસન હેઠળ હતું અને સ્વતંત્રતા આંદોલન પોતાના ચરમ પર હતું. ઓડિશાનો ગ્રામીણ સમાજ તે સમયે સામંતશાહી માળખું, જમીનદારી પ્રથા અને સામાજિક રૂઢિઓથી પ્રભાવિત હતો. ગ્રામીણ ઓડિશામાં મોટાભાગના લોકો ખેતી અને મજૂરી પર નિર્ભર હતા અને ગરીબી, અશિક્ષા અને સામાજિક અસમાનતા તેમના જીવનનો ભાગ હતી. બ્રિટિશ શાસનની નીતિઓએ જમીનદારી વ્યવસ્થાને વધુ મજબૂત કરી, જેના પરિણામે ગરીબ ખેડૂતોનું શોષણ વધ્યું. આ સાથે, ગાંધીવાદી વિચારધારા અને સામાજિક સુધાર આંદોલનો ગ્રામીણ સમાજમાં બદલાવ લાવી રહ્યા હતા. કાલિન્દીચરણ પાણિગ્રહી પોતે એક સમાજ સુધારક અને રાષ્ટ્રીય ચેતનાથી પ્રેરિત લેખક હતા. તેમણે પોતાના લેખન દ્વારા ગ્રામીણ સમાજની સમસ્યાઓ, જેમ કે જમીનદારી શોષણ, જાતિગત ભેદભાવ અને અંધશ્રદ્ધા પર પ્રકાશ પાડ્યો. માટીનો માણસમાં તેમણે ઓડિશાના એક ગામના ખેડૂત પરિવારની વાર્તાના માધ્યમથી સામાજિક અને આર્થિક અસમાનતાઓ, માટી સાથે જોડાયેલા માનવના સંઘર્ષ અને જીવનની નશ્વરતાને ચિત્રિત કરી. નવલકથામાં ગ્રામીણ જીવનની સાદગી, સામૂહિક એકતા અને વ્યક્તિગત કરુણાંતિકાઓને બારીકાઈથી દર્શાવવામાં આવી છે. કથાનકનો સાર. માટીનો માણસની વાર્તા ઓડિશાના એક નાના ગામમાં સ્થાપિત છે, જ્યાં એક ખેડૂત પરિવારની ત્રણ પેઢીઓની વાર્તા કેન્દ્રમાં છે. નવલકથાનું કથાનક સાંબરુ સાહુ નામના એક મહેનતુ અને ધર્મનિષ્ઠ ખેડૂતના ઇર્દગિર્દ ફરે છે, જે પોતાની માટી, પોતાની જમીન પ્રત્યે ઊંડો લગાવ રાખે છે. સાંબરુનો પરિવાર ગામના સામાજિક અને આર્થિક માળખાનો ભાગ છે અને તેમનું જીવન ખેતી, સામાજિક રીત-રિવાજો અને સામૂહિક જીવનની આસપાસ ફરે છે.
વાર્તાની શરૂઆતમાં સાંબરુ એક સન્માનિત ખેડૂત તરીકે દેખાય છે, જે પોતાની જમીન અને પરિવાર માટે સખત પરિશ્રમ કરે છે. તેમની પત્ની, સાવિત્રી, એક સમર્પિત અને મહેનતુ મહિલા છે, જે પોતાના પરિવારને એકજૂથ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમના બે પુત્રો, હરિયા અને બુધિયા, અને એક પુત્રી, રાધા, વાર્તાના અન્ય મહત્વપૂર્ણ પાત્રો છે. સાંબરુનું સ્વપ્ન છે કે તે પોતાની જમીનને સમૃદ્ધ બનાવે અને પોતાના બાળકોને એક સારું ભવિષ્ય આપે. જો કે, ગામનું સામાજિક અને આર્થિક માળખું સાંબરુના સપનાઓને પડકારે છે. ગામનો જમીનદાર, રામચંદ્ર બહેરા, એક લોભી અને શક્તિશાળી વ્યક્તિ છે, જે ગરીબ ખેડૂતોને દેવાના જાળમાં ફસાવીને તેમની જમીન હડપે છે. સાંબરુને પણ આર્થિક તંગીના કારણે જમીનદાર પાસેથી દેવું લેવું પડે છે, અને વ્યાજનો બોજો તેને અને તેના પરિવારને ઊંડા સંકટમાં મૂકી દે છે. આ ઉપરાંત, ગામમાં જાતિગત ભેદભાવ અને અંધશ્રદ્ધા પણ સાંબરુના પરિવારને પ્રભાવિત કરે છે. નવલકથામાં સાંબરુના બાળકોની વાર્તાઓ પણ મહત્વપૂર્ણ છે. હરિયા, જે પોતાના પિતાની જેમ મહેનતુ છે, ગામની સામાજિક રૂઢિઓ અને જમીનદારના શોષણનો શિકાર બને છે. બુધિયા, જે વધુ મહત્વાકાંક્ષી અને વિદ્રોહી છે, ગામ છોડીને શહેર તરફ જાય છે, પરંતુ ત્યાં તેને નવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રાધા, જે એક સંવેદનશીલ અને બુદ્ધિશાળી છોકરી છે, પોતાના પરિવારની કરુણાંતિકાઓને ઊંડા દુઃખ સાથે જુએ છે. વાર્તાનું ચરમસીમા ત્યારે આવે છે જ્યારે જમીનદારની ચાલાકીઓ અને કુદરતી આપત્તિઓ, જેમ કે દુષ્કાળ અને પૂરના કારણે સાંબરુ પોતાની જમીન ગુમાવી દે છે. આ નુકસાન તેને અને તેના પરિવારને સંપૂર્ણપણે તોડી દે છે. સાંબરુનું મૃત્યુ એક કરુણ અંતનું પ્રતીક છે, જે માટી સાથેના તેના ઊંડા સંબંધને રેખાંકિત કરે છે. નવલકથાનો અંત દાર્શનિક અને ચિંતનાત્મક છે, જ્યાં હરિયા અને રાધા પોતાના પિતાના વારસાને સમજે છે અને માટી પ્રત્યેની પોતાની જવાબદારીને સ્વીકારે છે. નવલકથા માનવની માટીથી ઉત્પત્તિ અને તેમાં પાછા ફરવાની ચક્રીય પ્રકૃતિ પર ઊંડું ચિંતન કરે છે. મુખ્ય પાત્રો. માટીનો માણસમાં ઘણા મહત્વપૂર્ણ પાત્રો છે, જે વાર્તાને સામાજિક અને ભાવનાત્મક ઊંડાઈ પ્રદાન કરે છે. સાંબરુ સાહુ, નવલકથાનું કેન્દ્રીય પાત્ર, એક મહેનતુ અને ધર્મનિષ્ઠ ખેડૂત. તે માટી, પોતાની જમીન પ્રત્યે ઊંડો લગાવ રાખે છે અને પોતાના પરિવાર માટે સખત પરિશ્રમ કરે છે. તેનું પાત્ર ગ્રામીણ જીવનની સાદગી અને સંઘર્ષને દર્શાવે છે. સાવિત્રી, સાંબરુની પત્ની, એક સમર્પિત અને મહેનતુ મહિલા. તે પોતાના પરિવારને એકજૂથ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને સામાજિક દબાણોનો સામનો કરે છે. હરિયા, સાંબરુનો મોટો પુત્ર, જે પોતાના પિતાની જેમ મહેનતુ અને ઈમાનદાર છે. તે જમીનદારના શોષણ અને સામાજિક રૂઢિઓનો શિકાર બને છે. બુધિયા, સાંબરુનો નાનો પુત્ર, જે મહત્વાકાંક્ષી અને વિદ્રોહી છે. તે ગામ છોડીને શહેર જાય છે, પરંતુ ત્યાં તેને નવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રાધા, સાંબરુની પુત્રી, એક સંવેદનશીલ અને બુદ્ધિશાળી છોકરી. તે પોતાના પરિવારની કરુણાંતિકાઓને ઊંડા દુઃખ સાથે જુએ છે અને નવલકથામાં નારીવાદી દૃષ્ટિકોણ રજૂ કરે છે. રામચંદ્ર બહેરા, ગામનો લોભી અને શક્તિશાળી જમીનદાર જે નવલકથાનો ખલનાયક છે. તે ગરીબ ખેડૂતોનું શોષણ કરે છે અને સામંતશાહી વ્યવસ્થાનું પ્રતીક છે. મુખ્ય થીમ્સ. માટીનો માણસ ઘણી મહત્વપૂર્ણ થીમ્સને સ્પર્શે છે, જે તેને એક ઊંડી અને વિચારપ્રેરક કૃતિ બનાવે છે. માટી અને માનવનો સંબંધ. નવલકથાની કેન્દ્રીય થીમ માનવ અને માટીનો ઊંડો સંબંધ છે. સાંબરુની જમીન તેના જીવન, સન્માન અને ઓળખનો આધાર છે. નવલકથા માનવની માટીથી ઉત્પત્તિ અને તેમાં પાછા ફરવાની ચક્રીય પ્રકૃતિ પર ચિંતન કરે છે. સામાજિક શોષણ અને અસમાનતા. નવલકથામાં જમીનદારી વ્યવસ્થા અને સામાજિક અસમાનતાને બારીકાઈથી ચિત્રિત કરવામાં આવી છે. રામચંદ્ર બહેરાનું શોષણ અને સાંબરુનો સંઘર્ષ આ થીમને રેખાંકિત કરે છે. પરંપરા અને આધુનિકતાનો ટકરાવ. હરિયા અને બુધિયા વચ્ચેનો વૈચારિક મતભેદ પરંપરા અને આધુનિકતાના ટકરાવને દર્શાવે છે. બુધિયાનું શહેર તરફ જવું આધુનિકતાની શોધનું પ્રતીક છે. નારીવાદી દૃષ્ટિકોણ. સાવિત્રી અને રાધાના પાત્રો ગ્રામીણ સમાજમાં સ્ત્રીઓની ભૂમિકા અને તેમના સંઘર્ષને ઉજાગર કરે છે. રાધાની સંવેદનશીલતા અને સાવિત્રીની સહનશીલતા નારીવાદી દૃષ્ટિકોણ રજૂ કરે છે. જીવન અને મૃત્યુની અનિવાર્યતા. નવલકથા જીવન અને મૃત્યુની ચક્રીય પ્રકૃતિ પર ઊંડું ચિંતન કરે છે. સાંબરુનું મૃત્યુ અને તેનો વારસો આ થીમને રેખાંકિત કરે છે. ભાષા અને શૈલી. માટીનો માણસની ભાષા ઓડિયામાં સરળ, યથાર્થવાદી અને કાવ્યાત્મક છે. કાલિન્દીચરણ પાણિગ્રહીએ ગ્રામીણ ઓડિશાની બોલી, મુહાવરાઓ અને સાંસ્કૃતિક તત્વોનો ઉપયોગ કરીને વાર્તાને પ્રામાણિકતા પ્રદાન કરી છે. તેમની લેખનશૈલીમાં એક ઊંડી સંવેદનશીલતા અને દાર્શનિક ચિંતન છે, જે વાચકને પાત્રો સાથે ભાવનાત્મક રીતે જોડે છે. નવલકથામાં ખેતર ખલિહાન, ગામનું પરિદૃશ્ય અને ગ્રામીણ જીવનનું ચિત્રણ એટલું જીવંત છે કે વાચક પોતે તે પરિવેશમાં ખોવાઈ જાય છે. હિન્દી અનુવાદમાં પણ મૂળની ભાવનાત્મક અને યથાર્થવાદી શૈલી જળવાઈ રહે છે. પાણિગ્રહીની શૈલીમાં સામાજિક ટિપ્પણી, માનવીય કરુણા અને દાર્શનિક ઊંડાઈનું સંતુલન નવલકથાને એક બહુઆયામી કૃતિ બનાવે છે. સામાજિક અને સાહિત્યિક મહત્વ. માટીનો માણસ ઓડિયા સાહિત્યમાં એક મહત્વપૂર્ણ યથાર્થવાદી અને દાર્શનિક નવલકથા છે, જે ગ્રામીણ ઓડિશાની સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક જટિલતાઓને ઊંડા સ્તરે રજૂ કરે છે. આ નવલકથા સામાજિક સુધાર અને જાગૃતિનું એક શક્તિશાળી માધ્યમ બની, જે જમીનદારી શોષણ, સામાજિક અસમાનતા અને અંધશ્રદ્ધા જેવા કુરિવાજો પર પ્રહાર કરે છે. નવલકથાનું સાહિત્યિક મહત્વ તેની યથાર્થવાદી શૈલી, દાર્શનિક ઊંડાઈ અને સામાજિક ટિપ્પણીમાં રહેલું છે. પાણિગ્રહીએ ગ્રામીણ સમાજના સામાન્ય લોકોને કેન્દ્રીય પાત્રો બનાવીને તેમની વાર્તાને એક સાર્વભૌમિક સ્તરે રજૂ કરી. નવલકથાનો ઘણી ભારતીય ભાષાઓમાં અનુવાદ થયો છે અને તેને ભારતીય સાહિત્યમાં એક ઉત્કૃષ્ટ કૃતિ તરીકે માન્યતા મળી છે. માટીનો માણસને ઓડિયા સાહિત્યમાં ફકીરમોહન સેનાપતિની 6 માના અઠગુંઠાની પરંપરાને આગળ વધારનારી કૃતિ માનવામાં આવે છે. કાલિન્દીચરણ પાણિગ્રહીનું યોગદાન.